અનેક ભક્તો જોડાય શ્રીજીના આશીર્વાદ લીધા હતા સ્વસ્તિક સોસાયટી અને કરુણાસાગર સોસાયટીના રહીશોએ સમાજને એકતા અને પ્રેમનો સંદેશ આપ્યો છે આ સાથે જ શ્રીજીની સ્થાપના કેવી રીતે કરવામાં આવી કઈ રીતે લોકમાન્ય તિલક દ્વારા કરવામાં આવી અને કેવી રીતે અંગ્રેજો વિરુદ્ધ ચળવળ કરી તેવી વિકટ સ્વતંત્રતા સંગ્રામ પરિસ્થિતિની માહિતી ઉપસ્થિત આગેવાનોએ યુવા પેઢીને આપી દેશના વીર બલિદાનીના ત્યાગ બલિદાન થી અવગત કરાવ્યા હતા આજના પ્રસંગે જિલ્લા ભાજપના મહામંત્રી રાજુભાઈ પટેલ તાલુકા ઉપપ્રમુખ હર્ષદભાઈ થોડિયા રમેશભાઈ સિંઘાડા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય સુમનબેન રાઠોડ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત ગણેશ ભક્તોએ આરતીનો પણ લાભ લીધો હતો રિપોર્ટર નૈતિક રેશમવાલા સુરતથી ભવાનભાઈ ગોપાલભાઈ જાદવાણી કરુણાસાગર સોસાયટી અમે સોસાયટી છેલ્લા વીસ વર્ષથી આમ સંપીને ગણેશ આ ઉત્સવમાં ભૂલકાથી કરીને બુઝુર્ગ સુધી ખૂબ જ આ ઉત્સવ મનાવી રહ્યા છીએ અમારો ઉત્સાહ આજે તમે જોઈ શકો છો કામરે ચાર રસ્તા તાલુકા પંચાયત કચેરીથી કરી એક કિલોમીટર લાંબી રેલી સ્વરૂપે ગણપતિ દાદાને અમારા સ્થાન સુધી એમના સ્થાન બિરાજ શું ત્યાં સુધી નાચગાન સાથે રંગોત્સવ મનાવીને અમે ઉજવણી કરીને લઈ જઈ રહ્યા છીએ જેના આપ પણ સાક્ષી બની રહ્યા છો આ ઉત્સવમાં ખૂબ જ ભાઈચારાની ભાવના પણ ઉજાગર થતી અમને દેખાઈ રહી છે આનાથી અમારી સોસાયટીની અંદર એકદમ આત્મીયતા કેળવાઈ અને સૌ કોઈ હાથ મિલાવીને હાથથી હાથ જોડો આ અભિયાન અંતર્ગત અમે આ કાર્યક્રમ આવા ઉત્સવના કાર્યક્રમ દરેક કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ આ

દાદા ની કૃપા રહે ભક્તો પડે તેવી દાદા ને પ્રાર્થના કરી